વલસાડ સિટી પોલીસના વિસ્તારમાં એપ્રિલ ઓગણત્રીસમીના રોજ એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો આ ઘરફોડ ચોરીમાં ઘરમાં રહેલી એન્ટી ઘડિયાળોની સાથે સાથે ઘરમાંથી જ ગાડીની ચાવી લઈને એક સ્કડા રેપિડ ગાડી એની પણ ચોરી થયેલી હતી આ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક કરવા માટે પોલીસ સ્ટેશન વલસાડ સિટીના ઇન્સ્પેક્ટર ડીડી પરમારના તમામ ટીમો કામે લાગેલી હતી આખા નેશનલ હાઈવે અને વલસાડ સિટીમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે કેમેરાઝ લાગેલા છે નિતમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ દ્વારા તમામ સીસીટીવી કેમેરાઝને બધું ચેક કરવાનું ચાલુ કરવામાં આવ્યું અને જે સ્ક્ડા રેપિડ ચોરાઈ છે રેપિડ રેપિડના જે ડેટા છે એ ગાડીના નંબર એના આધારે સમગ્ર રાજ્યમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત કેમેરાઝ છે એના એ એનપીઆર કેમેરા બાબત બાબત દ્વારા પણ એની ચેકિંગ કરવામાં આવ્યું હતું અને એ આધારે એક આરોપી છે મલન સૈયદ શેખ એ મલંગ સૈયદ શેખને બોરીવલી સબસ્ટેશન દિવાલ પાસે ત્યાં અમરનાથ પૂર્વ લાડી નાકા જે થાનેનો એરિયા છે ત્યાંથી એને ઘરપોટ ચોરીમાં ગયેલ કોડા રેપિડ સાથે પકડી પાડવામાં આવ્યો હતો અને આ આરોપીની પૂછપરછ દરમિયાન આ ગેંગ જે આંતરરાજ્ય ઘરફોડ કરતી ગેંગ છે એની વિગતો મળી હતી આ ગેંગનો જે મુખ્ય માણસ છે એ મંજુનાથ કલકેરે જેનો નીકનેમ માંઝા કલકેરે છે એ શિવમોગા ડિસ્ટ્રિક્ટ કર્ણાટકાનો બહુ મોટો હિસ્ટ્રી છે જેની વિરુદ્ધમાં થી વધુ ઘરફોડ ઢાળ અને ચોરીના ગુનાઓ છે આ મંજુનાથ કલકેરે એની સાથે આવેલો બીજો એક આરોપી જેનું નામ છે મોહમ્મદ ઇબ્રાહીમ ઉર્ફે સોહેલ મહંમદ સઈદ અને ત્રીજો મલન સૈયદ શેખ આ ત્રણ જણાએ મળીને આ ઘરફોડ ચોરી વલસાડ સિટીમાં જે જેને અંજામ આપ્યો હતો વલસાડ સિટીએ કરેલી મહેનતના કારણે કર્ણાટકના શિવમોગા ડિસ્ટ્રિક્ટમાં જે મંજુનાથ કલકેરે છે ઉર્ફે માંજા એને વલસાડ સિટી અને ક્રાઇમ બ્રાન્ચ જે વિગતો આપી એના આધારે ગયા મહિને પોલીસે પકડી પાડેલો છે અને આ ગુનાનો જે ત્રીજો આરોપી ઉર્ફે સોહેલ શેખ એની તપાસ છેલ્લા ઘણા દિવસોથી વલસાડ સિટી પોલીસે કરી હતી આરોપી છે જે મોહમ્મદ ઇબ્રાહીમ એ કોન્સ્ટન્ટલી ઉત્તર પ્રદેશ દિલ્હી સાથે સાથે મહારાષ્ટ્ર કર્ણાટકા લોકેશન્સ બદલતો હતો એની પાછળ પાછળ અલગ અલગ જગ્યાએ ટીમો અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવી હતી અને પરમ દિવસે એક ચોક્કસ હકીકત એ જે આરોપી મોહમ્મદ ઇબ્રાહીમ છે એના આધાર કાર્ડ એના મોબાઈલ ડેટા એના પાન કાર્ડ ડેટા એના બેંક ટ્રાન્ઝેક્શન આધારે ચોક્કસ હકીકત મળી હતી કે આ જે આરોપી ઇબ્રાહીમ છે એ મુંબઈ મીરા ભાએન્દર વિસ્તારમાં આવેલો છે અને જે ચોક્કસ ઇનપુટ જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે મળ્યું હતું એના આધારે એવી પણ હકીકત મળી હતી કે એ મીરા ભાઇન્દર વિસ્તારમાં ચોપારી કિલિંગ માટે આવેલો છે અને કોઈનું એ લોકો પ્લાન કરવાના છે મર્ડર કોઈનું અને એના આધારે મીરા મહેન્દ્રની ક્રાઇમ બ્રાન્ચની ટીમ વલસાડની ક્રાઇમ બ્રાન્ચ અને વલસાડ સિટી ડીડી પરમારની ટીમ તમામ લોકો એક સાથે કોર્ડિનેશન કર્યું હતું અને એક આખું ઓપરેશન હાથ ધરીને મીરા મહેન્દ્ર વિસ્તારમાંથી આ મોહમ્મદ ઇબ્રાહીમને પકડી પાડવામાં આવ્યો છે મોહમ્મદ ઇબ્રાહીમ ખૂબ જ સાતીર અપરાધી છે એની વિરુદ્ધમાં અલગ અલગ બેંગ્લોર સાથે સાથે હાસન અને મૈસુર કર્ણાટકના અલગ અલગ પાંચેક જેટલા પોલીસ સ્ટેશનની અંદર થાળ મર્ડર લૂંટ અને ફાયરિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને આ મોહમ્મદ ઇબ્રાહીમ પકડાયાની સાથે ટોટલ પાંચ જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે બેંગ્લોર સિટીના બે અલગ અલગ ઘરફોડ ચોરીના ગુનાઓ મહારાષ્ટ્રના નયાનગર પોલીસ સ્ટેશનનો એક ઘરફોડ ચોરીનો બનાવ સાથે સાથે મધુ મધુગીરી પોલીસ સ્ટેશન છે ત્યાંનો પણ એક બનાવ એને ડિટેક કરવામાં સફળતા મળી છે અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો જે ઘરફોડ ચોરીનો ગુનો છે એ કુલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે મહારાષ્ટ્ર અને કર્ણાટકા રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનના જે ગુનાઓ છે એ રિટેક્ટ થયા છે આ સાથે સાથે એક આર્મ્સ એક્ટ વિથ અટેમ્પ ટુ મર્ડર અટેમ્પ ટુ મર્ડરના ગુનામાં બે હજાર પંદરમાં એ ધરપકડ થયા બાદ એ જેલમાંથી પેરોલ જમ્પ હતો એમાં પણ એની વિરુદ્ધમાં નોન અવેલેબલ વોરંટ અરેસ્ટ ઇશ્યુ થયેલું છે